એટલે ભાઈ આટલા બધા રૂ છે ને જે આ કોથરા ભર્યા છે,
આ રૂ છે ને સાહેબ, સ્પેશિયલ ભગવાનની વાટ દીવાબત્તી કરવા માટેનું રૂ છે. એમાં એક આ આવે, એક આ આવે, પછી લાંબી વાટ છે, ફૂલ વાટ છે. તમારે જેવી વાટ જોઈએ એવી મળી રહેશે, એ બી હોલસેલના ભાવમાં રિટેલ.
હોલસેલ ભાવમાં રિટેલ.
હાજી સાહેબ, હોલસેલ ભાવમાં રિટેલ મળી જશે,
ભાઈ હોલસેલ ભાવમાં રિટેલ તમને અહીંયા લૂઝમાં રૂઈ મળી રહે છે ને ડાયરેક્ટ વ્હાઈટ જોઈએ તો વ્હાઈટ મળી રહે છે.
વાઇટે મળી જશે
અને ભાઈ Rajkotમાં પચાસ વર્ષથી ધૂમ મચાવે છે. ગુજરાતભરના દરેક સિટીના માણસો અહીંયા હોલસેલમાં રિટેલમાં લેવા આવતા હોય છે.
હોલસેલ.
અને પછી આ રૂ જે છે એ શેનું છે?
આ છે ને સાહેબ વોશેબલ રૂ છે. આમાંથી તમે ગાદલા બનાવી શકો, ઓશિકા બનાવી શકો, એકદમ સોફ્ટ રહેશે.
આ વોશેબલ છે, આને ધોઈ શકાય.
વોશેબલ, ધોઈ શકાય, પાણી અડે તો કંઈ નહીં થાય,
આમ ઓશિકા, ગાદલા, સોફા બધું આનાથી બને.
બધું બધું બનશે,
વાહ, તો સોફા તમારે ધોવા હોય તો ધોઈ શકાય.
ધોઈ શકો.
એટલે આમાં પછી આપણી પાસે કઈ વેરાયટી છે? એક તો આ છે વોશેબલ,
એક બીજું આવશે વોશેબલમાં. આ જે છે એ દેશી રૂ છે, અલગ અલગ પ્રકારના. તમારે ગાદલા, ઓશિકા બધું ભરવામાં ચાલશે, તકિયામાં બી ચાલશે. તમારે જોઈએ તેટલું રૂ મળી રહેશે મારી પાસે.
પછી આ પટ્ટા છે ને, જે પટ્ટા
આ પટ્ટા સ્પેશિયલી છે ને ડેકોરેશનમાં કામ આવે છે, રજાઈ, ગોદડા એ બધું ભરવામાં કામ આવશે. આમાં બી આપણી પાસે ઘણી વેરાયટી છે.
એમ નહીં, પછી આ તમે તાલપત્રી રાખો છો
હા, આપણી પાસે આમાં અલગ અલગ સાઇઝની અલગ અલગ વેરાયટીમાં મળશે. ડોમ માટે, ટ્રક માટે, તમારે જોઈએ એ સાઇઝમાં હોલસેલમાં તાલપત્રી આપીશ, જોઈ એટલા નંગ મળશે, જોઈ એવા કલરમાં મળશે.
અને જોઈ એવા કલરમાં મળી રહેશે. જો આ બ્લેક છે, આ યલો છે, આ વ્હાઈટ છે, પછી આ કાગળિયા છે ના છે.
આ કાગળને વર્જિન કાગળ કહેવામાં આવે, જે તમે ઢાંકવામાં યુઝ કરી શકો,
વાહ, કોઈને અત્યારે મંડપ ડેકોરેશન હોય એમાં ગમે ત્યાં ચાલે આ વસ્તુ.
ગમે ત્યાં ચાલશે.
પછી આ તો સાવ વજન વગરના ગાદલા છે, આ કેવા ગાદલા?
આ છે ને એકદમ હળવા ફૂલ કિનીફોર્મના ગાદલા કહેવાય. આમાં જોઈ એ સાઇઝમાં તમને અવેલેબલ થશે, જાડાઈ પતલાઈ મળી જશે, ચેનવાળા કવર આવી જશે. તમારે ગમે ત્યાં વ્યવસ્થિત સાચવીને રાખી શકશો.
વાહ, પછી આવડા આ છે.
આ જે છે એ રૂના ગાદલા છે. તમારે આમાં બેથી ત્રણ ક્વોલિટી આવશે તૈયારમાં. એ તમારે મંડપ સર્વિસમાં છે, કોઈ પ્રસંગ હોય એના વધારે ગાદલા જોતા હોય તો બી મળી રહેશે.
વાહ, નાના મોટા ઘરે પ્રસંગો આવતા હોય.
નાના મોટા બધા પ્રસંગમાં અને ઘર માટે ડબલ બેડના કે ગાદલા બનાવવા હોય તો અમે ઓર્ડર પ્રમાણે પણ બનાવી આપીએ.
અરે આ લાડવા બાંધીને રાખ્યા છે શું આ?
આ સાહેબ છે ને એ ઝૂલા જે બને છે અને જે ખાટલા ભરાય છે, આ એની કલર કલરની દોરી છે, તમે જોઈ શકશો. ઘણા બધા કલર મારી પાસે અવેલેબલ છે અને જોઈ એટલી માત્રામાં અવેલેબલ રહેશે.
વાહ, આપણે ઘરે ગાર્ડનમાં બગીચામાં જે ઝૂલા રાખ્યા હોય, આ ઝૂલા માટે જે રંગીન દોરી હોય એ આ, અને ખાટલામાં હોય છે અત્યારે બધા ખાટલા.
હા, આ ઝૂલા માટે, હા, રંગીન દોરી ખાટલામાં.
પછી આ જો આપણી તાલપત્રી જ છે.
હા,
પછી આ છે આ યલો કલરનું આ મેટ છે, નેટ કે શું ગયા ને,
આ છે ગ્રીન નેટ કહેવાય છે. આને નેટ સોળ બાય બત્રીસની પીસમાં આવે છે, સાઇઝ આ રહે છે. એમાં ત્રણથી ચાર ક્વોલિટી આપણી પાસે અલગ અલગ રહેશે.
આ ગ્રીન કલર છે ને ઓલો એમાં કલર ઓપ્શન એ મળી રહે ટૂંકમાં.
આ ગ્રીન કલર છે, કલર ઓપ્શન એ મળી રહેશે.
સિવાય આપણી પાસે એનાથી વિશેષમાં ઓલું કંઈક તમે મટીરિયલ રાખો છો ટેડી બિયર માટેનું કંઈ ખરું?
ટેડી બિયરનું બી મટીરિયલ છે, તમને બતાવું. વ્હાઇટ કલર, બ્લેક કલર, પછી પીચ કલર, બ્લુ કલર, જે જોઈએ મારી પાસે આઠ થી દસ કલર રહેશે.
જે જોઈ કલર મળી રહ્યા ટૂંકમાં અહીંયા.
પ્લસ એના નોઝ અને આઈઝ જે છે, જે સાઇઝની, એ બી અલગ અલગ મળી રહેશે મારી પાસે.
ટેડી બિયર્ડ મારે ટોટલ વેરાયટી અહીંયા મળી રહે.
ટોટલ વેરાયટી રૂ સાથેનું બધું તમને મળી જશે મારી પાસે. આપણે એ સિવાય ટુ વ્હીલરના સીટ કવર, તૈયાર કવર અને આ રીતના દરેક સ્કૂટરના પીયુ બી રાખીએ છીએ, જે તમને હોલસેલમાં બી મળી જશે અને રિટેલમાં બી મળી જશે.
આ દરેક આઈટમ બાજી અહીંયા હોલસેલ ભાવમાં રિટેલમાં મળે છે. ગુજરાતભરના માણસો અહીંયા ખરીદી કરવા માટે આવે છે, કેમ કે સસ્તામાં સારી વસ્તુ હોય છે અને ક્વોન્ટિટીમાં માંગો એવડો તમને અહીંયા સ્ટોક હાજર સ્ટોકમાં જોવા મળે છે. એટલે વહેલી તકે પહોંચી જજો પરા બજાર મેઇન રોડ પર રૈયા નાકા ટાવર પાસે કૌશિકભાઈ રૂવાડાને ત્યાં.